અદ્ભુત શિવલિંગની વાત કરી છે. ઓમકાર મંત્રની વાત આવે છે. પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રની વાત આવે છે. ભગવાન શિવના પાંચ મુખ, પાંચેય મુખમાંથી એક એક શબ્દ નીકળ્યો. ઉત્તર મુખમાંથી નકાર, પશ્ચિમ મુખમાંથી મકાર, દક્ષિણ મુખમાંથી શિકાર, પૂર્વ મુખમાંથી વકાર અને ઉર્ધ્વ મુખમાંથી યકાર નીકળ્યો. કાંઈ સમજાય નહીં, જીવન અસ્તવ્યસ્ત લાગે, કોઈ રસ્તા ન દેખાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાયનો જપ કરવો. નમઃ શિવાય મંત્રનું બંધારણ આપવામાં આવ્યું છે. પહેલા નમઃ, ત્યારબાદ શિવ શબ્દની ચતુર્થી એક વચન, એટલે ચતુર્થી એક વચન એટલે શિવાય, શિવાય, શિવેભ્યામ, શિવેભ્ય, ચતુર્થી એક વચન શિવાય એટલે પ્રણવયુક્ત, એટલે કે ઓમ નમઃ શિવાય. આ મંત્રનો સદા સર્વદા પાઠ કરવો. પંચાક્ષર અનુષ્ઠાન પણ બતાવવામાં આવ્યું છે. પહેલો શ્લોક પંચાક્ષરનો મને બહુ ગમે છે, તમને બધાને આવડતો હશે. નાગેન્દ્રહારા યત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વર નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મે નકારાય નમઃ શિવાય. તસ્મે નકારાય નમઃ શિવાય. તસ્મે નકારાય નમઃ શિવાય. અહીંયા શબ્દ આવે છે, ભગવાન શંકર કેવો છે? દિગંબર છે. દિગંબરનો લૌકિક અર્થ અથવા તો અણસમજુ લોક એવો એમ કરે, અમારે હિમાલય આપણે જુનાગઢમાં મેળો ભરાય તો આવે કે નાગા બાબા આવ્યા. એ શબ્દ શબ્દ ઉચિત નથી. They are Digambar. વસ્ત્રનો ત્યાગ એટલે સાહેબ એટલી વિરાટ અવસ્થાનું નિર્માણ થાય ત્યારે વસ્ત્ર છૂટે સાહેબ, એમને કપડાઓ ન છૂટે. અને ભગવાન શંકર કેવા છે? દિગંબર. ધુતમહિમ દિવ્યમ તવપુ વેદ વ્યાપી તારા ગુણગણિત ફેણુદગમ રુચિ પ્રવાહો વારામ્ય પુષત લઘુ દ્રષ્ટા શિરસ્તે જગત.
દ્વીપાકારમ જલધિ વલયમ તેન કૃતમી તેને નૈવો નૈયમ ધૂત મહિમ દિવ્યમ તવ વપુ. આવડી મોટી ગંગાજી તમારી જટામાં પડી અને તમારી જટામાં નાનકડા બિંદુ સમાન દેખાણી, તો મહાદેવ તારો દેહ કેવડો હશે? ધૂત મહિમા. હવે આ દેવને આપણે વસ્ત્રો પહેરાવવા હોય તો ક્યાંથી લાવવા? એટલે એને ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ આઠે આઠ દિશા, ઉપરની દિશા અને નીચેની દિશા, મૂળ ઉર્ધ્વ સહિત દસે દસ દિશાના ઓઢણા ઓઢાડીએ ને ત્યારે મારો સદગુરુ ભગવાન એને એને આપણે ઢાંકી શકીએ છીએ. એટલે એને દિગંબર કહેવાય છે. દિગંબર એટલે દસ દિશાના વસ્ત્રો પહેરીને જે બેઠો છે, અદ્ભુત છે. ત્યારબાદ બિલ્વની વાત કરી છે. બિલ્લીપત્ર વગર ભગવાન શંકરનું પૂજન બને તો ન કરવું.